ગઝલ છે પ્રેમ દુહાઈનો કેફ. અમીરાઈનો કેફ રહે નયને, સચ્ચાઈનો કેફ રહે નયને. અમીરાઈનો કેફ રહે નયને, સચ્ચાઈનો કેફ રહે નયને. દુનિયા બોલે તેમ ભલે બોલે, બેપરવાઈનો કેફ રહે નયને. દુનિયા બોલે તેમ ભલે બોલે, બેપરવાઈનો કેફ રહે નયને. સામ્રાજ્ય થવા લાગ્યું ડગમગ, સામ્રાજ્ય થવા લાગ્યું ડગમગ, ઠકુરાઈનો કેફ રહે નયને. ઠકુરાઈનો કેફ રહે નયને. પોત થયું પાતળું ટેભા ન ખમે, જીવ્યા તેનો કેફ રહે નયને. પોત થયું પાતળું ટેભા ન ખમે, જીવ્યા તેનો કેફ રહે નયને. માજમ રાત ગળે પરભાત મળે, જાગરણ થયાનો કેફ રહે નયને. માજમ રાત ગળે પરભાત મળે, જાગરણ થયાનો કેફ રહે નયને. સચરાચર તો સુંદર છે narkar, સચરાચર તો સુંદર છે narkar, પ્રભુતાઈનો કેફ રહે નયને. પ્રભુતાઈનો કેફ રહે નયને. અમીરાઈનો કેફ રહે નયને, સચ્ચાઈનો કેફ રહે નયને.